હાલો જ્યોતિ, તો આવજો, રામ રામ ને સીતારામ. કેમ થાય પ્રભુ? થઈ ગયા, હાલતી થઈ ગઈ, હાલતી થઈ ગઈ, ઝાડવા પડી ગયા. મમ્મી આવેડી કાપવાનું ચાલુ કર્યું હો ભાઈ.
એ હા, ઈ છે સામા
હાલો રેડી, હવે ભડાકા થયો જો પાછો.
સામા આંજો તો
વારે વાહ, વીસી બેઠા મોટા દેખાણો હવે આર તો દેખાતી નથી હજી.
હજી બે પાંચ દસ ફૂટ પંદર ફૂટ ફીસ.
તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને રામ રામ ને સીતારામ. વરસાદ પછીના પાછા વ્લોગમાં Vlog ચાલુ કરી દીધા અને આ પેલો Vlog છે વરસાદ પછીનો. અને આપણે જવાનું હોય વાડીએ. મમ્મીએ ટિફિન કરી લીધું છે. જો હવે ચા પાણી ને બનાવવાનું છે એટલે ભૂકીને ચા ખાંડ ને બધું લઈ લીધું છે. અને અમે ચાર જણા જવાના છીએ, હું, વિશાલભાઈ, પપ્પા અને મમ્મી. મા અને જ્યોતિ અહીં ઘેરે રહે.
કે આને લઈ જઈ, આને ને લઈ જવા.
માં હે ને, માનું કામ ઈસકો નાખવાનું,
બિચારી તો તો થાકી ગઈ ને.
માં ઈસકો નાખશે. અને આપણે જવાનું છે રિક્ષા લઈને વાડીએ. બા હુતું હે, બા ઉઠ્યું નથી હજી. એમ તો વહેલું ઉઠ્યું તો પાંચ વાગે, અત્યારે વાગવામાં જો પોણા આઠ થાય છે. હાલો જ્યોતિ, તો આવજો, રામ રામ ને સીતારામ. વિશાલભાઈ આવ્યા જો, હજી મોટું મોટું ધોયું, નાસ્તો બાસ્તો કરીને પાછા ગયા તા ઉપર. હવે રિક્ષા સાફ કરવાની છે જો ને, આ દસ દિવસે પડી છે એમને ઝાડવા નીચે પડી હતી. હું હવે સાફ સફાઈ કરી પછી બધું મૂકશું. હવે
Five hours later.
હવે રિક્ષા ધોવાઈ ગઈ. આ લુગડો, આ કુવાડો, આ પાણીનું કેન, ઝાડવા, ટિફિન. મેં કીધું તારે આવું હે? હે મેં હે હે કરી માં તારે આવવું જ ક્યાં? હાલ આવી ગયો, ટાટા. ઓ my God, ત્રિકમનો હાથો તો ભાંગી ગયો. હા, એક શું બીજું હું
ખાડા કરવા છે
ખાડા જ કરવાના હે ને આપણે.
ઝાડવા સારું
હા મેગવા, તાર ન થવું, જવા દે ઘરમાં. એમ થોડું હાલે, પપ્પા કડા કરે છે, ગાડી લઈને આવવાનું છે એ કે. ના ના હો, બધાને રિક્ષામાં જ જવાનું છે ભાઈ.
વગર મારે કામ નથી. હાલો આ ટીંગાઈમાં માઇન્ડ મેં નકરમ.
હાલો હાલો મિત્રો, ઠેલી ટિફિન બધું ઓકે ઓકે થઈ ગયું. હવે બધા બેસી ગયા બેસી ગયા હે. અને પપ્પા હે ને ગાડી લઈને આવવાના હે. હાલો તમે નવી કોદાર લઈને આવો, અમે હે ને નિરાંતે નિરાંતે પોતી હમણાં. તો હવે મિત્રો બધું મુકાઈ ગયું છે ને હવે આપણે જઈએ વાડીએ. આજ બ્લોગમાં જોવાની મજા આવી છે. આજ નવો જ બ્લોગ થાય છે. હાવ ઝાડવા આવે પડી ના જાય સારું. પપ્પા ગાડી લઈને આવે જો.
મિત્રો, અહીંયા નારાયણે ફાંકી લેવાની છે ને એક નવો ખર્ચો કરવાનો છે કોદારીનો. એ પપ્પામાં લઈ છે કોદારી, લઈ ફાંકી લઈને પછી નીકળવાનું છે. વિશાલભાઈ, તમારે કઈ લેવું છે? હા, એ કોદારી રેડી. આનું શું કરવાનું કોદારીનું?
આને તો આમ ખોદવાનું,
હા, હાલ.
નાખવાના, ઝારા કાપવાના. હે સારું કહેવાય, તમે કીધું નતા એ કોઈને તો ખબર જ.
અમને કોઈને આમાં કોઈને ખબર જ નથી પડતી.
આમાં ભલે ખબર પડતી ન પડતી, પણ આ હથિયાર કહેવાય ઝારા કાપવાનું.
જો, આમાં કોઈને ખબર જ નથી પડતી એટલે જ
આ હથિયાર ઝારા કાપવાનું કહેવાય. આને શું કહેવાય? કોદારી કહેવાય.
હાલો રેડી, હાલો ફાંકી લેતા આવીએ. કોદારી તો આવી ગઈ. ચાલો મિત્રો, ફાંકી બાકી લેવાઈ ગઈ હે અને આપણે બે ઓજાર નવા લીધા, કોદારી અને આનું શું કહેવાય, હરાથો. હા, હરાથો લીધો. તો હવે હે ને હવે વાડીએ જઈ હો. હવે મળીએ વાડીએ જઈને. જો મિત્રો, રસ્તામાં મેન પોરબંદર રોડ ઉપર હે ને ગાડી કરી ગઈ અને એ આડી રિવેસ લેતા હતા. સિમેન્ટની ગાડી હે, ટ્રાફિક થઈ ગયા દુનિયાનો. હવે એ પાછળ આગળ હટાઈનો બાપ આવે, સિમેન્ટમાં વજન એટલો ભર્યો એ ના આવે. હવે કેમ થા પ્રભુ? દસ રૂપિયાનું ડીઝલ નાખી લીધું મિત્રો, અને હવે દસ હજાર કિલોમીટર હાલશે.
આમાં ભણ ઈ જ સંભળાય, બીજું કાંઈ નહીં.
થઈ ગયા, હાલતી થઈ ગયા, હાલતી થઈ ગયું, ઝાડવા પડી ગયા. લ્યો. તો ફાઇનલ મિત્રો, રિક્ષા જ્યાં સુધી પોતે એમ હતી ત્યાં સુધી પોતાડી દીધી. હવે આગળ નથી જાય એમ જો ને રસ્તો ગારામાં લગભગ ઘરી ગયા. અહીંથી તો આગળ હવે વાંકવાનું મન નથી થતું. મને એમ કે હાયલું જવું પડશે, પણ વિશાલભાઈ હે ને બર કરાવી અને રિક્ષો કાઢી લીધો ભાઈ. અમને ઉતાર્યા, મમ્મી આમથી આયલા, હું આમ આયલું જાશ, પણ કાઢી લીધી એટલે સારું. બીજી શું હાલવું નહીં ને એટલું નીકળી ગઈ. મને એમ કે હલવાઈ જાય તો વિશાલ.
એક ફેરે જોવાઈ ગઈ, નીકળી ગયા
તો નદીના તળ ચડી ગયા એવા અમારી રિક્ષા હો, તો આ તો નીકળી જ જાય ને કા. તો રિક્ષામાં રાખી દીધી. આપણે છે ને પાણી પીવાનું ભરવા આવ્યા છે કાકાનવાડીએ. આ કાકાનવાડી છે, એમ તો બેરલે ભર્યું છે આખું. ઓયડીએ તો તાળું છે, કુંડામાં પાણી ભર્યું છે. અહીંયા ભરવાનો નલ છે ભાઈ.
ભરાઈ ગયું પાણી. હાલો હવે રિક્ષાએ પાછા. આપણી જમીન છે ને એ જગ્યા પર આવી ગયા છીએ આપણે. અને અહીંયા છે ને બાવેડા ના તેને બધું ઊભું છે ને આપણે આ જમીન બનાવવાની છે. અત્યારે તો હે ને પટ છે. ગોવિંદ કાકા આવ્યા છે, બાવડા બધા કાપવાના છે ને કાલે છે ને કદાચ જેસીબીનો મેળ આવે ને તો જેસીબી અહીંયા હાંકવાનું છે. એટલે એને આ બાવડા બાવડા બધા નીકળી જાય અને આ બધું સરખું થઈ જાય કંઈક વ્યવસ્થિત. એટલે આપણે આજે આ કામ કરવાનું છે. તો પહેલાં છે ને આ ખૂટા જોઈ આવી કે પહેલાં દળિયું જોઈ આવી ક્યાં ક્યાં છે એ કે, તો એ દળી જોઈ લઈ પછી કે આપણે છે ને બાવડા કાપવાનું ચાલુ કરીએ એટલે અહીંયાથી એમને વાઈડ થાય. તો આપણે છે ને આજ આજ કામ કરવાનું હોય વાઈડનું જ. તો હવે વિડીયોમાં બન્યા રહેજો. હમણાં પપ્પા હજી આવ્યા નથી, આવે પછી આપણે કે પ્રમાણે ખબર પડે હજી.
હાલો ખાવા બટેટા બધા નવા નવા
પેલા વરસાદના
પેલા વરસાદના.
હું તે તો ખાવું પાંદડા પેલા ખાવા દે. મમ્મી આવેડી કાપવાનું ચાલુ કર્યું હો ભાઈ, કાપી જ નાખવાનું છે. વાઈડમાં ભલે ના આવે કાપી જ નાખીએ. હાલો વિશાલભાઈ આપણે વર્ગી જાવ. હાલો મમ્મીએ ચાલુ કરી દીધું જો કાપવાનું, પછી આપણે જ કાપવાનું હોય. મિત્રો પાણી પીવાનું મન થઈ ગયું. મેં કીધું છે ને પાણી છે ને રિક્ષાએ પડ્યું છે અને આપણે કામ આમ છેલ્લે કરવાનું છે ડુંગર સાઈડ. તો આપણે છે ને રિક્ષા જ લેતા આવીએ, કાંઈ માથાકૂટ જ નહીં. એમાં સામે પડી રિક્ષા દેખાય જોરી. બાકી આમ તમે વ્યૂ જો એક નંબર આવે ને જોજો. વરસાદ થઈ ગયો છે ને મસ્તીનો, બધી સાઈડ લીલું લીલું. પણ મિત્રો રિક્ષા પાસે આવી ગયા અને હવે છે ને આ રિક્ષાને આમ ફરવી અને એને વિશાલભાઈ બાવરા બાવર કાપે છે ને ત્યાં લઈ ગયા છે. કાં છે પપ્પા આવ્યા બરોબર, એને કામ તો કેવડું હતું, અટાણે અગિયાર વાગ્યા. અને મમ્મી છે ને બનાવે ચા,
હાલો બધા ચા પીવા જાય પાણી પીવા.
બનાવી તો લ્યો. બસ આ બનશે ભાઈ. હવે છે ને તાપ થઈ ગયો છે મસ્તીનો. ઉંબાર ના થયું એટલે આપણે છે ને પેટ્રોલ કાઢ્યું છે ગાડીમાંથી. હવે બરોબર હરકતું નહોતું ને.
બાકા કે
હા બાકા કે ખોવાઈ ગઈ.
મૂક બાકા મૂક.
બાકા હાંજે મળશે હો. છે બાકા કે
અરે આમાં
હવે ભડાકા થાય કે નહીં થાય? અડધું ઢોરાઈ ગયું હું છે હો
ના ના નાખ્યું મેં આમાં.
નાખ્યું
હવે તો ભડકા થાય ને પેટ્રોલ
પેટ્રોલ તો ભડાકા જ કરે ને.
એમ હોવું જોઈએ, એમ હોવું જોઈએ.
એટલું બધું કાઢી
શું ન થાય આગળ
હવે ઉંબાર થયો હો ભાઈ અસલ. પેલા મજા નહોતી આવતી. હું
એને તો આ બધું ભીનું હોય, ઉંબર ઉંબર કરતા વાર લાગે ને. ઝીણા ઝીણા લગાડે
પાછા કરો ભડકો, ભડકા કરે ભડકા. થયો ભડકો જો,
ઘેરે તો ભડકા કરે. હા, ડુંગરભાઈ ભડકા કરે.
હું બાર થતો નથી
ભડકા થાય ભડકા.
તો આના પાણી જોવું કે
મિત્રો પાછું છે ને ઓલાઈ જવાનું છે હવે, ભલે ભડકા કર્યા હોય.
હવે થઈ ગયા, હવે ઓલાય.
દૂધ ક્યાં?
આ રહ્યું દૂધ.
હવે હે ને રિક્ષાનો વારો, હવે રિક્ષામાં ડીઝલ કાઢી લઈએ. હવે જોઈએ તો ડીઝલ નહીં ભડાકા કરવા છે.
એ હા, ઈ છે સામા.
હાલો રેડી, હવે ભડાકા થયો જો પાછો.
હું સામા આંજો તો
વારે વાહ, જમીને હરગાવે છે ભાઈ.
હે છે ઇનકો બાટલો. હવે એ જ કરવું આજ ભાઈ, આ મારે લેવું તું મારે બધું નાખ દેજો તમે.
કર્યો સા બાકી. હાલો હવે ગાડી, હવે ભાઈ ઉફાણો હવે પેટમાં. ચાલો ઉતાર લ્યો. હાલો ચા પીવા મિત્રો. ચાનો ટેસ્ટ કેવો છે આપણે પીને પછી કેવું. મિત્રો ચા બન્યો એક નંબર હો, આપણે પીધો, ટેસ્ટ કર્યો અને બધાય ચા પી છે.
ના ન પડે ને આપણે.
કાંઈ વાંધો નહીં, તમે ચા પીજો તમારા ઘરે બનાવીને. આપણે હવે હે ને ફાંકી ખાઈ લઈએ અને પછી વર્ગી જાય.
ફોન મૂકી દો અને આમાં હે ને કાપવા વર્ગો બાવળા કાપવા બધા કાલે ટ્રેક્ટર આવે હે.
હાલો વર્ગી ગયો ભાઈ. હા, કાલે ટ્રેક્ટર આવે ભાઈ. હવે બધા વર્ગી ગયા હે પાછા હો કાપવા. ચા પાણી પી લીધો ને એટલે આપણે મિત્રો આ પાવર કાપવાનો છે. લીમડો હે ને ઉપર એ રાખ દેવાનો છે. મિત્રો હવાનો વિચારતો હતો કે આપણે જંગલ જેવા વિસ્તારમાં ડુંગરમાં ગયા અને કાંઈ દેખાય નહીં, નજરે નથી ચડ્યું અટાણ સુધી. જો અટાણે નજરે ચડ્યું. આપણે પાણો ઉસકાવ્યો ને તો આ શું છે જોઈ લ્યો. વીસી બેઠો હે મોટા, હું તો હશે બિચારો. દેખાય ને બરોબર? દેખાણો હવે? આર તો દેખાતી નથી હજી. ક્યાં કરીને જવું છે ને? જો હવે આર દેખાણી, ડટાઈ ગયો. આપણે હવે થાકી ગયા તો આપણે છે ને ક્યાં બેઠા ખબર?
એટલે હા, ઈ ઈ અહીંયા લઈ લેવાની હોય ને.
આપણે મેળો કર્યો કેની ઉપર બતાવું જો. રિક્ષામાં દોરી બાંધી આપણે. જો અહીંયા છે ને નાડો વીટ દીધો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, જમવા બે ગયા જો બધા. આપણે નાડા વીટવામાં નવરા નહોતા.
હાલે
ના,
મગનું શાક, રોટલી, છાશ. અથાણા ક્યાં ગયા?
અને ડુંગળી,
નથી.
આ હું તો વાડીએ ભાઈ અથાણું આજ ભૂલાઈ ગયું પહેલી વાર. એટલે હે ને આપણે હે ને કોંદો કોંદો
પ્યાજ, પ્યાજ, કાંદો નહીં, પ્યાજ.
કોંદા કોંદા હે. હાલો ખાઈ લઈ, ખાઈને પછી હમ હમ ખાઈને
હાલો બધા ખાયું છે, બધા ખાવા હાલો.
તમે ન ખાધું તો ખાઈ લેજો, અને અમે ખાવા બે ગયા છે.
હમ તમે તમારી રીતે તમારે ઘેર ખાઈ લેજો કા.
નકરી ડુંગળી રોટલી મીઠી તો જો લાગે વાળીએ.
હમ સીમમાં અમે મીઠું જ લાગે બધું ભાઈ.
નકરી ડુંગળીને રોટલો ભારે મજા આવે ખાવાની. ડુંગળી કે ડુંગળી કે પ્યાજ કે હું
ખાતા ખાતા બનાવવાનું કોંદો
ખાવા માંડો.
કોંદો. હાલો ખાઈ લઈએ ને પછી મજા નહીં આવે ખાઈ ખાઈને પછી ભેગા. મિત્રો અત્યારે બપોર પછીના વાગી રહ્યા છે પોણા ત્રણ અને હવે પાછું બપોર પછી લાગી જવાનું પાછું કામે. પપ્પા મમ્મી ને વિશાલભાઈ તો એની રીતે જો વર્ગી ગયા છે. તો હવે આપણે વર્ગી જવાનું છે ને હવે હમણાં ચા પાણી બનશે. તો પહેલાં આપણે હે ને મોઢું મોઢું ધોઈ લઈએ. હવે બપોર પછી પાછો ચા બને છે ભાઈ ભડાકાવાળો.
નાખો.
પાછા હવે અટાણે તો તડકી થોડીક લાગી ગઈ છે, વાંધો નથી. સવારમાં તો થોડીક તકલીફ થઈ હતી, હવે જોઈએ તોય અટાણે ફરકી જાય કે નથી ફરકતું. એમ તો હરગું જોઈએ.
કયો ભડકો મોટો બધો. બસ બસ બસ.
લુગડું જ બળી ગયું ફટાફટ.
હવે તો હવે થાર.
બપોર પેલા ઉફાણો નતો આવ્યો, અટાણે આવી ગયો.
હાલ બાપાને બધું આવી ગયું. આપણે કે કેરી આવે તો બધું આવી જાય.
ચાલો ભાઈ, ચા બની ગયો હે. બપોર પછીનો પાછો ઉફાણ આવે હો.
બેઠા બેઠા દીકરા નિરીક્ષણ કરે છે કે આ ભરી ગયું ને એ
મિત્રો, દુનિયાને બાવર કાપી નાખ્યા. વિશાલભાઈ તો ત્રણ વાર તો કુવાડા કાપી નાખ્યા, બોલો. એ આ કુવાડા કાપી જ નાખ્યા કહેવાય.
કુવાડા કાપી નાખ્યા.
ત્રણ વાર ભાંગી નાખ્યા કુવાડા. આપણે આ બાવર કાપવાનો હોય જો અટાણ. એ હાથો જ હડેલ છે, પણ હાથાનો શું ઉપયોગ કરે છે? આ બાવર કાપી અને પછી આપણે ભાઈ છૂટા. વાહ મમ્મી વાહ, કુવાડા હાલે હો બાકી બુંધા.
બુંદા હો, જોજો
વાહ, કોદારી હાલે હો.
જોજો, ઉપર છે.
ક્યાં ઉપડી જઈને. વાહ, તને આવડી ગયું ઉપડતા. વાઈડ કરવા લઈ જાય ભાઈ, વાઈડમાં સીધું. હવે એવું તો હાલે મમ્મી. આપણે જો ને આ બાવળો પીસડો અહીંયા છે ભાઈ, દહડીમાં વાડ છે, વાડમાં લઈ જવાનો છે. કેવડી ડાયરું હતી જોઉં તો ખરી તમે. આમાં હારી હારી લાંબા થઈ ગયા ભાઈ. આ જેન્યુ આવ્યો જો આપણો દોસ્તાર. એ શું કરે?
હાલો, કુંઠેરની વેલ ખાવી હોય તો કુંઠેરની વેલ
કુંઠેની ઓ કુંઠેની વેલ.
વરે અડધી હું ખાઉં.
હાલ હાલ દોસ્તાર હાલ. ઢહડા ઢહડા લા બાહુ બોલ્યો. અરે ઢહડાઈ જાય, ઢહડાઈ જાય, ઢહડ. અરે ઢહડાઈ જાય. તું મોટો નથી થઈ ગયો? લે બે હું આવી, બે હું જેન્યા હું આવ્યું બે. હવે બધી જગ્યાએ નહીં હાલે ભાઈ, વાઈટ થઈ ગયા. આમ ફરીને હાલો પાછા.
ફરી જાઓ મેડમ, અહીંથી હાલો ને, રોડ રાખ્યો તમારે હેર. તોય તમે કોઈના બાપનો નહીં માનો. સોલાવ
સોસરવા નીકળ્યા તમે તો હો.
સોલાવ.
બનવાનો ટાઈમ થઈ ગયો આપણો.
હાલ હાલ ચાલો.
મદદ કરાવવાની આવે ભાઈ.
નહીં, હો હો નું કામ હો ના કરવાનું ભાઈ.
હું હલવાઈ ગયો હે. હાલ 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 હાલ, થોડુંક થોડુંક છે હજી, બે પાંચ દસ ફૂટ પંદર ફૂટ ખીસ, હજી ખીસ, બસ.
હવે ભાઈ બહુ કર્યું આજ, હવે બસ કર્યું વિશાલ, હવે વૈયા જાય હાલ, હવે બસ કરી દો. હાલો હાલો હાલો, હવે હથિયાર હકેલી બધા.
એ કે હું થાકી ગયો.
હવે હવે હે ને હકેલી અને ભાઈ રિક્ષામાં બેસી જાવ સાના મુના.
કુવાડા બુવાડા.
બહુ કામ કર્યું, છોકરાને ગરમી થઈ ગઈ, જો તો ખરી થાકી ગયો ને.
ખબાવ થાકી ગયો ભાઈ.
રમાય સાંજે દાંડિયા?
દાંડિયા તો રમાય, ધોમ રમાય ભાઈ.
હમ
કદાચ અહીંયા થાકી ગયો ને હુઈ ગયો ને તોય દાંડિયા તો રમાય.
હા, એને દાંડિયા ચાલુ જ હોય ભાઈ. મારા મિત્રો વાંથી ચાલુ કરી હતી વાડ સ્ટાર્ટિંગમાં જોક ને વાત, પછી થો જોક ને આવડી આ દેખાય ને આ અહીંયા વાડ કરી, પછી અહીં જગ્યા રાખી દીધી, પછી પાછી અહીં વાડ પોતાડી દીધી, પછી અહીંથી ચાલુ શેઠ વાં સુધી આ રસ્તામાં જગ્યા રાખી દીધી અને વાં સુધી પહોંચી ગયા. હવે પછી છે ને હથિયાર હકેલી લીધા, બસ એટલી વાડ કરી, જાજા બાવર કાપી નાખ્યા. હવે એટલી વાડ થઈ ગઈ એટલે ઘણું હવે કાલે કરીશું. હાલો મિત્રો, તો હવે રસ્તામાં ભેગા થાય હવે પાછા, હવે જઈશું ઘરે. હાલો મિત્રો, હવે ફાઇનલી મહેમાનને લઈ લીધા ભેગા. મહેમાન આવે ને બદલે મહેમાનને લઈ લીધા ભેગા અને રોડે ચડી ગઈ હવે રિક્ષા.
લેવા નહોતા આવતા, લઈ લીધા. હાલો લઈ જાવ આટો.
હા, ધરાર લઈ લીધા ભેગા આટો દેવા. તો હવે સીધી જાય હે ઉપલેટા.
લગીનમાં ફૂલ થાક.
વડાખંડથી અહીંયા સુધી નહોતા થાય કે હવે અહીંયા કેનાલ કાંઠેથી શેઠ ઘર ઘર સુધી આવીશું ને ભાઈ તો બસ થઈ ગયા. રસ્તો એવો રહ્યો ને વાત પૂછોમાં તમે, કજાડો. આમાં બધાય થાકી જાય, ડ્રાઈવર ડ્રાઈવર થાકી જાય અને હું તો હબાવ થાકી ગયો છું ભાઈ. આવ્યો લાલ ડેલો, માન માન
આ મગો
સીન કેવો છે આમ જોઈ લ્યો જી. વિશાલભાઈ તમારો સીન તો જોઈએ જેવો છે.
એ મામાને મા પાસે છે. એ
તો આવી અને ગાય નાઈ ધોઈને પાછા તૈયાર થઈને પાછા ગામમાં જાય છે. અને આપણે ભાઈ આમ તો જો આપણા હાલત, આપણે પેલા પાણી પી લીધું ને હવે જવું બાવ પાસે, બાવ પાસે ગયા નથી ભાઈ. બાલુ શું કરતું હોય છે?
વાવ તો હું તો હાલ હાલ, મેગું ને ભેગું ને ભેગું, મેગું ને ભેગું ને ભેગું, મેગું ને ભેગું ભેગું. જો આમ જો તો મેગો, આ આમ ના હોય. હું.